નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ડભોઈમાં તસ્કરોએ કાયદો અને વ્યવસ્થાને ખુલ્લો પડકાર આપ્યો હોય તેવી ઘટના સામે આવી છે. એક જ રાત્રિમાં અલગ અલગ વિસ્તારોમાં પાંચ મકાન અને એક દુકાનના તાળા તોડી લાખોની માલમત્તાની ચોરી કરવામાં આવી હતી. ડભોઈમાં ગત મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. ચરોલાવાગા, ડબગરવાગા અને ગાયત્રી સોસાયટી સહિતના વિસ્તારોમાં તસ્કરોએ આયોજનબદ્ધ રીતે પાંચ મકાનો અને એક વાસણની દુકાનના તાળા તોડી ચોરીને અંજામ આપ્યો હતો. ઘર પાસે પાર્ક કરેલી એક એક્ટિવાની પણ ચોરી કરવામાં આવી છે. પ્રાથમિક અંદાજે લાખો રૂપિયાની માલમત્તા ચોરી હોવાનું અનુમાન છે. ચોરી દરમિયાન તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, જેના આધારે ડભોઈ પોલીસે તપાસ શરૂ કરી છે. ઘટનાની જાણ થતાં પોલીસ, એફએસએલ અને ટેકનિકલ ટીમો ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. ડભોઈથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.